કિંજલબેન મહાવીરસિંહ ઝાલા. આપણું ગામ કયું કીધું?
નરોડા.
અમદાવાદમાં રહો છો, નરોડામાં રહો છો, બરાબર.
અમદાવાદ નરોડા.
તમે લગ્ન કેટલા વર્ષ થયેલા? 3 વર્ષ થયા. અને મહર્ષિ, આપણે કેટલાક ડૉક્ટર બતાવતા?
3થી 4 ડૉક્ટરને બતાવ્યું.
બીજા ડૉક્ટર શું કહેતા?
બસ દવા આપતા ને ઇન્જેક્શન આપતા.
દવા આપતા નહીં. તમને અહીં બતાવવાનું કોણ કીધું?
હું ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને આવ્યો.
તમે જોતા કાં જોતા?
બંને જોતા.
બંને જોતા.
હા.
ઓકે, તમારે કેટલા વિઝિટ આમ તમને મળી ગયું હતું અમારું મહુવા?
મળી ગયું હતું.
મેપના આધારે મળ્યું હતું?
મેપના આધારે.
ઇન્સ્ટાગ્રામમાં મેપ છે એના આધારે મળ્યું હતું ને? ઓકે, સારું.
હા, બસ એના આધારે.
લોકેશન એક્ઝેક્ટ મળી ગયું હતું ને? ઓકે, સારું.
કમ્પ્લીટ.
તો કિંજલબેન મહાવીરસિંહ ગયા વખતે આવેલા, બરાબર? કઈ તારીખે? 17/2 આવેલા. આપણે દવા શરૂ કરેલી અને આજે જો એ હજી પટ્ટીની તપાસ નથી કરેલી. પટ્ટીની તપાસ કરી તો યુપીટી પોઝિટિવ છે અને સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવે છે, બરાબર? તો તમે આમ ઇન્સ્ટાગ્રામ જોઈને આવતા હોય તમારી જેવા કપલ કે અમદાવાદથી આવે છે, બરાબર? 3 વર્ષ થયા તે અમદાવાદથી આવે છે, બરાબર ને?
હા.
તમારે જેવાનું રિઝલ્ટ મળતું હોય તો બીજા ડૉક્ટરને, મતલબ બીજા પેશન્ટને કેમ સલાહ આપશો?
સર, મુલાકાત સારું લાગ્યું.
પ્રેગ્નન્સી ના રોકાય તો શું કહેશો? સાહેબનું કામ કેવું લાગ્યું? સરસ લાગ્યું છે, બરાબર. બીજું એક મહર્ષિ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કંઈ વાંધો નહીં.
ઓકે, સરસ. લો.